મસ્ત મજાના શિરાવીને અત્યારે વૈયા છે દુકાને, અને દુકાને રાબેતા મુજબ કામ પણ. કાનાને મસ્ત ચા ધરી દેવી. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત. જય માતાજી. તો ભાવનગર થી
હા,
મીરાબેન ભાવનગરથી, હા મીરાબેન ભાવનગરથી.
દેહના ડોડા કેવા મીઠા લાગે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે તો મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈને પાછા અડધા ફડધા બગડી ગયા. એનું કારણ છે કે અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ હું શાંતથી કરું છું. અત્યારે વાગ્યા છે 7:30, કારણ કે આખો દિવસ થોડુંક કામ હતું ને 2-3 દિવસ હમણાં રજા પડી દુકાનમાં, એટલે દુકાનનું કામ ભેગું થઈ ગયું હોય, એટલા માટે દુકાનનું સતત કામ રહેવાથી વ્લોગનો શૂટિંગનો સમય રહ્યો નહોતો. અને અત્યારે મેં કીધું ઘરે હું આવ્યો ને એટલે મેં કીધું હવે થોડું ઘણું ફ્રી થયો, એટલે મેં કીધું શૂટિંગ આપણે થોડું ઘણું ઉતારીએ અને તમારી સાથે થોડી ઘણી વાતોચીતો કરી, અને તમારી સાથે વાતોચીતો ન કરીએ ત્યાં સુધી અમને મજા આવે નહીં. અને મારા મમ્મી અત્યારે વેફરમાંથી વયા છે ને અત્યારે મસ્ત મજાના જો ડોડા શેકે કાબા.
હા, બોલા મીરાબેન ને કઈ ખાવા હાલો ડોડા.
<laughs> મીરાબેન ભાવનગરથી,
હા,
મીરાબેન ભાવનગરથી, હા મીરાબેન ભાવનગરથી, મધુબેન રાજકોટથી, અને અમારા લીંબાળીવાળા શું નામ છે બાબુભાઈ, એને તો ત્યાં થતા જ હોય, એ તો આપણા જ કહેવાય આઈના.
દેહના ડોડા કેવા મીઠા લાગે છે. હા, એને તો હોય ખેતી.
હા, તમે હમણાં ગયા હતા તે લીંબાળીથી નહોતા આવ્યા ને કે અહીંયા અવશ્ય આવે
લીંબાળી નતા
છે? કારણ કે હમણાં મારા મમ્મી છે ને, હું ગયો તો મવા એવોર્ડ ફંક્શનમાં, ત્યારે મારા મમ્મી મારા મામાના ઘરે ગયા હતા, એટલે એ કાંઈ વ્લોગમાં મેં તમને કાંઈ દર્શાવ્યું નહોતું ઘરે છે કે નહીં, એવું બધું કાંઈ ખબર પડી નહોતી, કારણ કે ઘરે રહોડું હતું એટલા માટે કાંઈ ખબર રહી નહીં કે છે કે નહીં એમ, કારણ કે એ ગયા હતા મારા મામાના ઘરે એટલા માટે વડોદ ગયા હતા. અને હવે તો એ વયા વાસે વડોદથી, કાલે બપોર પછી વયા હતા 5-6 વાગે, હું તેડી આવ્યો હતો કુંડળથી, એટલા માટે પછી અત્યારે તો જો મારા મમ્મી ડોડા શેકે છે ગરમા ગરમ, અને મારી હાટુ એક ડોડો શેકીને મને કે હાલ ડોડો ખાવા, તો મેં આપણે ખાઈ લેવી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મીઠો છે મસ્ત.
પછી વાસી થઈ જાય.
તમારે ગરમા ગરમ ડોડા શેકેલા ખાવાની ઓર જ મજા આવે. ગેસ ઉપર નહીં હો, આ ચૂલા ઉપર.
પેપા નથી થયા ડોડા.
કોને? પેપા ને એને ઓળા છાસ, ઓળા છાસ એમ કહેતો હતો, ઓળા ખાવા આવજે.
અમારે એક ભાઈબંધ છે, વાડી શીંગના ઓળા થઈ ગયા છે કે ઓળા ખાવા આવજે, પણ વાડી બહુ આઘી છે, પીપળવા ઠેઠ છે, પીપળવાની સીમમાં. એટલે ન્યા ક્યારે જવું, સમય રહેશે તો ન્યાય જઈશું. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા વાળો સમય મળ્યા, કારણ કે વાળોમાં શું બનાવવાનું છે કાંઈ ખબર છે નહીં. કાબા ખબર
કાંઈ બનાવવું નહીં.
લ્યો.
દહીં છે, આ રોટલો બાજરાનો પડ્યો છે, ગરમ કરી
હા, તઈ હું ન્યા દહીં બાજરાના રોટલો ખાવાની મજા જ કંઈક ઓર હોય. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌ પ્રથમ પહેલાં તો બધાને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં જ છું. કાલે સાંજે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું ને અત્યારે સવારમાં સ્ટાર્ટિંગ કરી દીધું છે. એનું કારણ છે પછી સાંજે તો પછી કાંઈ વાળું સમયે કાંઈ ફોન બધાને આવતા હતા ને એટલે બ્લોગનો શૂટિંગનો ટાઈમ રહ્યો નહોતો, કારણ કે મામાના માસીના બધાના ફોન આવવા માંડ્યા હુવાણે અમથા એટલા માટે. અને અત્યારમાં છે ને મસ્ત જાગી ગયા છીએ, કાનાની સેવા પૂજા પણ કરી વાળી છે. અત્યારમાં ઠંડો ઠંડો મસ્ત મસ્ત પવન પણ આવે છે. અને અહીંયા જુઓ અમારા મરસી, કારણ કે એક શાકભાજી કાઢી નાખી ને તો બીજી વાવી મરસી, દૂધીનો વેલો કાઢી નાખ્યો, આવી જ નહીં દૂધી.
તે કાઢી
પણ કેટલી દૂધીનો વેલો મમ્મી, કેવડો મોટો છો, કેટલા બધા ફૂલ આવ્યા તો દૂધી તો આવી નહીં.
એ પાકે ત્યારે આવે. વેલો પાકી જાય ને પછી આવે.
હા, એવું ન હોય. કોઈકે કીધું તો હોત ને મને, દૂધીનો વેલો કાપી નાખ્યો ને પછી બીજી દી કોમેન્ટ આવી એ કે દૂધીના વેલાને ધૂપ દઈ દો એટલે દૂધી આવશે. કાઢી નાખ્યા પછી મને એ કોમેન્ટ વાંચી, શું કામનું. તો મારા મમ્મીને જવાનું છે વેફરમાં કામે, એટલા માટે જો વાસણ ને એ બધું ઉટકવાનું બાકી છે એટલે એ ઉટકે છે. જય માતાજી.
જય માતાજી.
તો વાંધો નહીં, અમારા કાંતુમાં મારા મમ્મીને બોલાવા આવ્યા છે. કાંતુમાં હાન હબ નવરા થઈ જાય. કેટલા વાગે જાગો છો?
4 વાગે.
અરે અરે, 4 વાગે. અમે થાડા સોએ જાગવી કાબા.
100 વાગે હું જાગું તું 150.
હા, કાનાને મસ્ત ચા ધરી દેવી. કાનાને જો આજ તો મસ્ત મજાના તૈયાર કરી દીધો છે. અને કાના હાટુ નવી બુટી લાવ્યા છે, જો કેવી છે કોમેન્ટમાં કહેજો. જો ઓલા બહુ મોટા બુટિયા પડતા હતા, મસ્તની નાની નાની બુટી છે. કાનના કુંડળ શોભે વાલાને, કાનના કુંડળ શોભે.
મસ્ત મજાના શિરાવીને અત્યારે વૈયા છે દુકાને, અને દુકાને રાબેતા મુજબ કામ પણ આપણે ચાલુ કરી દેવી. અને દુકાને તો બધું રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ પડ્યું છે અને કટિંગ અહીંયા પડ્યું છે. અને થોડુંક દુકાનમાં છે ને થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે, આવી ધૂળ ખરી જાય છે. જો આ દેખાય છે તમને બધાને અહીંયાથી, કારણ કે આ છે ને હવે થોડુંક હવે રિપેરિંગ માંગે છે. અને અહીંયા તે જુઓ, અહીંયા જુઓ, અને અહીંયા તો મહામાયા છે. અને બધી થોડું થોડું એવું ખરવા માંડ્યું છે, કારણ કે છે ને અત્યારે તો સવારે સાફ કરી નાખો ને પછી રાતે આવું ખરી જાય છે. અહીંયા તે જો કામ થોડુંક વીક થયેલું છે ને એવું મને લાગે છે. આ છે ને આ બધું લોકડાઉનમાં કામ કરેલું છે એટલા માટે. કાંઈ વાંધો નહીં, હવે અત્યારે તો સિઝન છે એટલા માટે રિપેરિંગ કરાવવાનો સમય નથી, કારણ કે જો રિપેરિંગ કરાવીને તો આમાં લગભગ અઠવાડિયું વયું જાય. પ્લાસ્ટર ઉખાડે, વળી નવું પ્લાસ્ટર કરે, લાદી કરે, એવું બધું કરે ને અઠવાડિયા જેવું 10 દિવસ જેવું તો થઈ જ જાય. વળી પાછું બધું લાઇટ ફિટિંગ કરવાનું, વળી પાછું બધું હરખું એડજસ્ટમેન્ટ કરવાનું, ને સિઝનમાં 10-15 દિવસ બગાડાય નહીં એટલા માટે. તો કાંઈ વાંધો નહીં, હવે આટલામાં રોડવી નાખવી અને આપણે ધીમે ધીમે દુકાનનું રાબેતા મુજબ કામ ચાલુ પણ કરી દેવી અને ધીમે રાબેતા મુજબ દુકાનનું કામ પણ ચાલુ કરી દેવી. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છે એટલે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.